નમસ્કાર મિત્રો, આજે જબરજસ્ત એક પ્લોટની અંદર મુલાકાત કરી રહ્યા છે મિત્રો, જે છે કોટનનો પાક. વાહ ભાઈ વાહ! આજની તારીખ છે 13/8/2024. લાજવાબ છે. ચાલો એવા ખેડૂત મિત્રને મળાવું. શું નામ છે મોટાભાઈ તમારું?
કાંતિભાઈ.
કાંતિભાઈ ઉકાભાઈ ધાણજા, બરોબર.
ઉકાભાઈ.
કયા ગામના વતની છો?
વાઘપર.
વાઘપર, પિલુડી અને મોરબી જિલ્લો, રાઈટ. હવે કાંતિભાઈ, આ જે પ્લોટ છે કપાસનો, એની અંદર શું આપેલું છે આપણે?
મલ્ટીપ્લાયર આપેલું છે.
અને કૃષિ બલમ.
કૃષિ બલમ.
અને મેજિક રૂટ. તો આ કપાસ તમે જે નિહારી રહ્યા છો કાંતિભાઈ, એ બતાવો જોઈએ એના શું શું ફાયદા આ પ્રોડક્ટની અંદર દેખાણા.
જો આ ઝીંડવા એટલા લોટ થાય અને લાગે સિરીઝ લાગી.
લાગે સિરીઝ લાગી જઈ છે. બધી સિરીઝ બતાવો જોઈએ.
મોટી મોટી. જો આ બાજુ જુઓ તમે. એક એક છોડવામાં જુઓ.
અને છોડની જાડાઈ?
જાડાઈ તો તમે જો આ રહ્યા આને સરિયેથી જો.
રાઈટ, વાહ. અને આ હા, સાઈઝ બહુ સારી છે અને સિરીઝ બધાય કપાસમાં એવું નથી ને, એક જ છોડ એવું નથી ને?
ત્યાર પછી સાઈડે એવી આવે છે. બધા આ આ જો આ લાગે જો.
લાગેડ બતાવો જોઈએ. વાહ વાહ.
ઝીંડવા એવા આવી ગયા અને ટપક પદ્ધતિ.
ટપકની અંદર છે એવું છે ને? ખરેખર ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો અને આવી રીતે જ આગળ વધતા રહ્યો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી કાંતિભાઈ તમારું હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.